અત્યારે જોઈએ તો આપણે બે માસનો પશુપાલકોને સમય આપવામાં આવેલો હતો જેના અનુસંધાન જોઈએ તો છેલ્લા ત્રણ દિવસથી આપણે અરજી માટેનો સંખ્યા બહુ જ વધુ પ્રમાણમાં આવે છે હાલે જોઈએ તો દૈનિક સો કરતાં છેલ્લા ત્રણ દિવસમાં વધુ અરજી આવે છે આજે પણ ટ્રાફિક છે પરંતુ આજે જોતા એવું લાગે છે કે આજ જે છે લગભગ તમામ તમામ પશુપાલકોનો વારો આવી જશે અને છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસમાં ત્રણસોથી વધુ આપણને પરમિટ અને લેસ મેળવવા માટેની અરજી મળેલી છે આપણે નિયમ અનુસાર પશુપાલકોને બે માસનો સમય આપવામાં આવેલો કે જે આપણે એકત્રીસ ડિસેમ્બરના રોજ પૂર્ણ થાય છે જે પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ મેળવી લીધેલું હશે અથવા તો પરમિટ કે લાયસન્સ મેળવવા માટે અરજી કરી આપેલી હશે તેઓ તેમની જગ્યામાં પશુઓ રાખી શકશે પરંતુ જે પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ મેળવવા માટે અરજી નહીં કરેલી હોય કે પરમિટ કે લાયસન્સ મેળવેલ નહીં હોય તેઓ પશુઓ શહેરમાં રાખી શકશે નહીં અને તેવા પશુઓ જપ્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અગાઉ ત્રણસો જેટલા પશુપાલકોએ પરમિટ મેળવેલી હતી અને આ નવો કાયદો આવ્યા બાદ જોઈએ તો સાતસો જેટલા પશુપાલકોએ અરજી કરી આપેલી છે જેમને આપણે એમના જે સ્થળ હોય પશુ રાખવાનું તે સ્થળનું વેરિફિકેશન કરવાની ચકાસણી ચાલુ છે અને હાલે આપણે એ લોકોને ટેમ્પરરી રજિસ્ટ્રેશન પણ કરી દીધું છે પરંતુ જે લોકોને પરમિટ કે લાઇસન્સ માટેની અરજી કરી દીધેલી હશે તેઓના પશુઓ આપણે જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં નહીં આવે પરંતુ જે પશુપાલકોએ અરજી જ ના કરેલી હોય અથવા તો જેમને પ્રોસેસ ના કરેલી હોય અને માલિકીની જગ્યા ન ધરાવતા હોય તેઓની જગ્યામાંથી આપણે પશુઓ પકડવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવશે